રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? અને આજે છે ધૂળેટી, તો અમારે તો ચાલુ જ થઈ જઈએ ઉઠે એવી. અમારા સાહેબને તો ઊંધું તો દેખાતું જ નહીં.
ઉઠ્યા રંગ્યા પરા
હા, અને અમે તો ધોઈ જ દીધું હો.
રંગ્યા પરા. તો ફ્રેન્ડ, હેપી હોલી, હેપી ધૂળેટી.
આ યાર કાટલું મગાય તો ધોવું પડશે. તો બેઠા બેઠા ઉડાડે અને કડે તો બધું ચાલુ છે.
કુકરમાં જ લઈને બેઠા હે. આ કુકર તો
હા, કુકરમાં નહીં, કઢાઈમાં લઈને બેઠા.
કઢાઈમાં જ લઈને બેઠા હે. જે આવે રંગીત નાખવાનું.
કઢાઈમાં લઈને બેઠા તો હું જ કઢાઈમાં લઈને આવી હતી બહાર. તો ચાલુ તો થઈ જઈ. તો કેટલા વાગ્યા?
ધૂળેટી ધૂળેટી થઈ ગઈ.
અગિયાર વાગ્યા છે ને?
આ બાજુ છોકરા કહેના ભડા ફૂલ રડી ઉઠ્યો તારનો મારો બધો ધોળમ ધોળ કરે.
કઈ ના, હવાર ન તો નાનો છોકરો આવે. અમારે તો હજી ચાલુ નહીં થઈ, અમારે તો હવે થોડી થોડી ચાલુ થઈ, એટલે હવે બપોરે ચાલુ થશે બીજી તો હવે ચાલુ થશે અમારે.
ભડા પૂરું થઈ ગયું.
હો, તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ હવે આપણે થોડી વાર પછી.
થોડી વાર પછી
એટલે અમારે ધૂળેટી ચાલુ થાય ને એટલે હજી છોકરો અમારે હવે ઉઠીને ચા નાસ્તા કરે.
નાસ્તાનો કાર્યક્રમ ચાલુ. લઈને આવી જતું
બુરાવાને રંગી દીધું.
કુલરમાં લઈને આવી, કુકરમાં લઈને આવી, તમે ભાઈ
ખાવા મળે નહીં ને એટલે.
ગળા કોરો નાખજે, પાણી બોણી ના.
પાણી લે તો હવે લે વિદેશ વિડીયો કાપડા આવી ગયો.
રજા વિડીયોગ્રાફી.
હજુ તો મારે કોમ
હા, ઊભી રે.
મારે કોમ હજુ તો ના.
પકડાઈ ગઈ ગાડી.
ખાલી આ તો ઘડી રહીને તો રમવાનું છે, મારે વધવાનું બાકી છે. અરે વિડીયો
ફ્રેન્ડ, અહીંયા તો હોળી ચાલુ થઈ ગઈ હે કે ધૂળેટી ચાલુ થઈ ગઈ? એ પાણીને ડાયરેક્ટ કોરો વાપરશે તો ચાલશે.
કોઈ બાથરૂમ કે બહાર ડોલ લઈ જાઓ, ઘરે ના
કોરો વાપરો, કોરો લે. લાલ કરી નહીં ચાલે તો રંગ ભરે છે. એટલે શેમ્પુ કલર હલે.
અલે અરે રે, કલર બહાર રાખો પછી અંદર ઘરમાં બધું એવું એવું કરશો.
ઓને મારા મોઢામાં ખવડાવી.
અને પેલા કળાઈ લઈને જવું.
કઢાઈ હંગાજી પર.
પાણી ના જાય તું બહાર.
પેલો યલો હાલ, યલો. અરે પીળાની ઠેલી હાલે, પીળાની ઠેલી હાલ. બધા લાલ થઈ ગયા આ તો. લીલો હાલ, પીળો હાલ. હવે બધા પીળા કરી દે, લાલ કર્યા ને હવે પીળા કર્યો એટલે પીળો આવે કીએ. બધાને થોડો થોડો પ્રસાદ આલી દે, બધાને સોટી દે એટલે પૂરું થઈ જાય. ઉમંગ એટલે ઉમંગ લે.
અલી, મારો મોબાઈલ બગાડી નાખ્યો. પેલું સાપરું વાગશે, આગા જો.
પેલું જાફરામાં જઈને મંડ્યા છે.
સાપરું વાગશે. ચાલુ જ રાખો. અલ્યા. રાહુલ, રાહુલ, રાહુલ.
એટલે સોણ તો લેવો ને આવા મારા બેટા ક્યાં એટલે સોણવાળા કલરથી રમવાનું કરો છે. તો ફ્રેન્ડ અહીંયા તો સોણ ઉપર આવી જાય, કલર ઘટી જાય એટલે સોણ. જો હજી કલર હોય તો હજી કલરથી રમશે. રાહુલને પકડી લાવો લે. ગ્રીન કલર લે, ગ્રીન. આવો ગ્રીન લાવો.
એ ડોલ ભરી બહાર મેલો ને, અંદર ના જવું પડે પાણી. ને ધોવા નહીં બધાને.
અલે આસાન
તો ફ્રેન્ડ અમારા આદિભાઈ લાલ લાલ થઈ ગયા છે, લાલ પીળા કરી દીધા છે અંતર.
મમ્મી કલર લાવજે. બરો બહાર મેલ કલર. પચાસ કલર.
કલર અંદર બેટા, એક ગ્રીન કલર લઈ લે. આવો ગ્રીન લે એક, એટલે બધાને ને ખલા કરી દે, પૂરા થઈ જાય. બસ એટલા મૂકી દે. અમારા જીરો અમારા અમારે બાકી છે ને. રાહુલને લાવો, ગ્રીન ગ્રીન કરો. તો ફ્રેન્ડ અહીંયા ધૂળેટી ચાલુ હા, આપણે થોડો વીડિયો બનાવી લઈએ. એટલે પેલો તો જો રાહુલ,
બાકી રહી ગયું.
રાહુલ અંદર બેસી ગયો.
આ બાર આવ્યો.
રાહુલ હાલ નહીં નીકળે.
એ રાહુલ નગર ઘરમાં આવે. રાહુલ ઘરમાં આવશે, ઘરમાં વાંચી દે તો.
ગ્રીન કલર થઈ ગઈ.
રાહુલ
આયો આયો કલર નેતા
કલર ઘરમાં આવશે ને તો.
પાઇપ લગાવો લે.
આવવાના
ક્યાં લગાવી લે મને વોચમેન વોચમેન.
તો બગડશે બધું.
હું નામ ફોટો કરજે મને.
કોનું
સસ્તી પોટલી લઈને ટીચર ને કાઢ.
ફૂલા બાંધું.
બસ બસ, જૂના હતા એટલે.
જબ્બર કરી હો મને.
તોય બાબુ ને
જુવાન ના મગાય. ભાઈ બગડશે.
તો રાહુલ બનાવે ને
બહાર હેડો.
ઓય આવ લે, ઉભરે ઉભરે આયો.
પકડ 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 પકડ.
ઓય કપડા કપડા કાઢવા. કાઢીને સંડાસ તો નહીં ગયો તું. ઓય આ લે.
આ પાણી ચો થાય બીજું ગંધેરો થાય.
આ કાઢો બાર, મુખમાં કાઢો.
પૈસા માટે બધું પાણી
એકલો કલર રાખો લે, કલર હશે.
અરે ફૂટું જ નહીં લે.
કલર જોજો,
એ પેલા બહાર લાવો.
લે આયો રે ભાઈ આયો.
કલર કલર રાખો લે,
પાણી ના નાખતા લે, કંજવેરો એવું પાણી વાળું
કલર વાળું
કલર રાખો, કલર
આ તો હું બીજા મેલ દઉં લે.
અરે બીજો કલર લાવો કરે હવે.
કલર આપો ભાઈ.
પાણી લાવ, પાણી વાળજો ખાલી. અરે બીજો અલગ કલર લાવો.
એટલે ચાર કલર તો પૂરા કર્યા.
આ નેચર એટલે તો બગડશે.
એટલે સાયલન્ટ બગાડો ભાઈ.
બીજો કલર છોટો.
હોલી થઈ જઈ અલગ આગળ હોલી થઈ.
અડધી અડાનો વાળા કર્યો.
એક વાર હોલી
પકડ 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 પકડ.
એટલે પણ કને દેવા તો પેલા એના કલર થઈ જાય. બસ પૂરું થઈ ગયું લે. અંદર અંદર ચાલુ થઈ ગયું. એટલે બાઇકને કલર કલર કરી તમે.
આના લાજે બેટા ચપ્પલ એ નહીં, મારો મારો
અરે અરે બાજુ મી પહેરે તો હાલ. અરે આ કરો.
મારા ચપ્પલ, મારા ચપ્પલ છે ને
અરે
અરે ભાઈ, અરે ભાઈ, લઈ લો, આ લઈ લો.
બહાર જઈશ દુકાન જવા દે ને કે મને બગાડ
તમે ગેંગ આવી હે
ઠીક ગેંગ, આ તો છોકરા જ છે. આ તો અંદર નહીં જરા, ઘરમાં ના બગાડ.
ઘરમાં ના તો
એમાં ઘરમાં પડ્યો સાહેબ, પડ્યો છે, ત્રણ પેકેટ પડ્યો છે.
પલ્સરને રમાડી લે,
ભાઈ ભાઈઓ જોડે રહો.
તને નવરા દીધું આખું.
પલ્સરને નવરાવી તમે તો લે.
મારે ભાઈ
શિલ્પા એટલે કાળું ના લેવાય લે.
આ તો આવાજ બે જાય બાર છોકરો છે.
આજે પણ કલર કલર કે નાખવાના, બીજા કોઈ ના, બધાની ફેવર છે.
તારા હું તો બધા હાથી હાથી રે.
તપેલો ઘઉં પેલા તો
એ મને ના બગડ, મારે દુકાન જવાનું.
દુકાને જાવ પાછી, નકર હાથ તો બગાડ છે.
ફોન ના બગડો કોઈ.
કલ એ આ પેલા કલર પડે વારી મારી
તારા હાથી રે.
કલર પડે તાર શું કર્યું?
બંડી બંડી કરી હતી. બંડી ચાલશે, દુકાને જે હું કઈ ગયા.
અરે એ તેલ ના લેવાય, પછી ના જાય મોઢા પરથી તો.
તેલ ના લેતા ના કહો, તેલ તેલ લેવા તો જવાનું જતું નહીં, પછી તેલ લ્યો તો હું પોણી પોણી એટલા કરું, ચાલુ જ છે ને.
તારા હું
લીલો કલર થયો.
પેલા પાછા પપ્પા તો મેં કહેજો.
એટલે કાળું કાળું ચોથી લાવે તમે?
અરે આ કાળા કાળા કરશી બધા નાઈ લે.
આમાં કાળો કાળો કઈ એટલે કહું કાળા ના કરશો.
કલર લ્યો, કલર નાખે
અરે તેલ લઈને તેલ ચોપડી ચોપડી ના ના પાણી લેજો, તેલ ના લેતા.
તો વાહ.
કલર કરતા એ સારું ને કાળા તો
પણ કલર થોબડાનો કલર બદલાઈ જાય ને,
તારા હું ફાટી જાય બધું. હા, એમ કરો કાળા બરોબર. હા, કાળા ગેસ કરી નાખો.
મને ખબર હતી કે અરે મારા માટે જ થાય આગળ.
કલરે જતો રહે. જલ્દી જો ને કે જતું રહે, કાળું કાળું રહે. હા નહીં,
આ તેલ વાળો નહીં જતું હતું, છોકરા છે એટલે.
તેલ વાળું લગાવ્યું મારે.
જલ જલ્દી થઈ ગયા.
અને બાપા એ ઘસ ઘસ કરશો ને લ્યા. કાળા બધા કાળા કરી નાખ્યા.
એ બચ્ચા એનો કલર જતો રહેવાનો.
કૂતરો કાળો
બસ એના ને એને ના કરાય.
કલર કરું કલર.
ના ના નહીં કરો, એના કલર ના કરે. ના, એને તો ધોશે કોણ?
અરે તપલા ઘસ ઘસ કર.
બા ચપ્પલ તૂટતું નહીં થાય.
ગુડે ખાવા દીધું.
એટલે કાળું ચોથી આવ્યું બધું કલર વાળું હતું.
પાણી વાળું તો કરતો લાગે.
શિલ્પા તો કલર બદલાઈ જવાનો.
આ કલર કલર
ધોઈ જ નાખવાનો, કાળા મેચ થવાનો બધો
કાલે
આ તો
કલરે ઉડી ગયો.
કેવા રંગ કાળો કરે એટલો.
કાળા તપેલું ઉજળું થઈ જવાનું હતું.
પાણી લેવું.
ના, ખાલી પડ્યું.
મામા હા પાણી જ નહીં.
નહીં. એટલે વાત છે તારે.
તું તો કાઢી છે ભેગો ભેગો મને
હવે રહી ગયા હતા. કાળું તો પણ નાબુ કરશો તો જતું રહેશે, હાલ તો નહીં જાય.
અને નહીં જ. હા.
પાણી વાળું જતું રહે, પાણી વગરનું છે તે.
તેલ નહીં લગાવ્યું એટલે જતું રહેશે.
બગાડો બગાડો, કાળું કરો ભાઈ, કે પાછું લઈ લે.
હા સાહેબ, આગળ ખૂણામાં લઈ.
આ પેલું પલ્સર આખું કે રાહુલ તારું?
એ પલ્સર આગું લઈ લે બેટા.
ના કે તારા પલ્સરનો કલર જતો રહે.
મારો જ કલર જતો રહ્યો.
અરે અરે ભાઈ, એ બગાડે.
અરે વાત ચેક ચલાવ લે, હારા કર હાથ.
કલર છૂટે એટલે કલર તો કેટલો લાયા હતા, હવે પૂરું કરી દે.
કલર કેટલા ક્વોલિટી ના લાયા હતા, બધા કલર બગાડે.
અરે હું કાં ઢોળું?
અરે
તો આટલા તો પેલું એ બનાવે.
ગારો કરવો.
આલ્યા, આવું કરી દેવાનું.
ગારો કેવું કર્યું?
પપ્પા આયા, પડી ગયા બધા. પપ્પા
હા, એ તો હરખું કરી દે. પાણી આવ્યું, પાણી આવ્યું. હા,
એ કલર ના કલર કાઢી ગરમ કરો.
સીધી આગળ કે બધા કલર બોલ.
ગરબા રે દાદા, કોક ગરબા લેતા ગારો હો તમારે. આ તો અવાજ કર, હું થોડું બોલું. તો ફ્રેન્ડ, જો અમારી હોળી ના બધા ઉતારી થઈ ને આ ખાડો કર્યો ગારો તે એમાં નાખ્યો તે
આડો આડો આડો.
બધા કામ જવું હે.
બસ બધું તું રાખ રે.
અરે આ તો ખાડો ગારો
બસ
ગારો ગારો.
ગારો એટલો વાંધો નહીં.
અરે ના પાય જો ને નહીં, આ તો ગારો લાયા છો.
ગારો એટલો વાંધો નહીં આવે.
ગારો. હા, તો સોન સોન ના લાવો.
<laughs>
સોન ના લાવ. ગારો લે, ગારો, સોન નહીં લેવાનું.
લા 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 લા. આને ઊંઘા દે, ઊંઘા દે, ઊંઘા દે.
ઊંઘા દે, ઊંઘા દે, ઊંઘા દે, પસારો નહીં લે. બસ બસ, પતી ગયું, પતી ગયું.
તું તો બાકી લે.
પકડો. એને ચાઇના.
અરે કેમ તો ના જોડે. અરે આવડો તને. બરોબર બરોબર.
બસ, બહુ આખમ ના પ્યા.
બસ બસ બસ, જતો રે હવે.
હજી પેલો કોકરો રહ્યો ને, બધાને છેલ્લે નખાવો પછી પછી નાવા દેવા. કલરથી નહીં.
ના તો લાલ કલર જ ગમા પણ.
ગારો ગારો ગારો.
એટલે બધાનું તો કે બધાનું હોળી મીર આવે એટલે બધા મારા ના કાઢે.
લા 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 લા.
બસ
માટી વાળું છે ને, માટી વાળું.
ગારો જ ચાલે બસ. બસ બસ બસ.
મોટા ફોઈના ને હાથ પીન કરો.
નહીં આયા.
ઊંઘા દો, ઊંઘા દો.
ના કઈ પ્રોપર્ટી છે. ગારો તો આ થઈ ગયું.
લે રાજ.
નવી પાર્ટી આવી.
હોય બે જઈને. નાખો પેલા.
ફ્રેન્ડ, અહીંયા તો ગારાવાળી હોળી રમવાની છે. એકલો ગારો જ છે, બીજી કોઈ હદ નહીં. પહેલાં સવારે કલરની હતી ને અત્યારે ગારાની થઈ ગઈ.
બ્લોગર તો ઓળખાતો જ નહીં.
અને બ્લોગર તો આજે અમારો બ્લોગર તો કેવા થયો, આ બ્લોગર તો ઓળખાતો એ નહીં. બધાનો થોબડો બદલી જાય. રાહુલ ચો, હા,
કલર ઉડી ગયો.
પેલી બાજુ લે, બધાને લઈ લે.
બધાનો કલર ઉડી જાય. હીરો તો ભલાઈ ના જાય,
હા,
કોઈને બાકી રાખ્યો નહીં. એટલો ગારાની હોળી રમાડી, ગારાની એકલી એકલો ગારો કર્યો.
કલર શું કહેવાય, કલર થી થાકે એટલે ગારો.
કલર ખલાસ થઈ ગયો એટલે ગારો ચાલુ કર્યો. આમ તો સોણ વાપરું પણ સોણની નો એન્ટ્રી હતી એટલે ગારો ચાલુ કર્યો. આમ આદિભાઈ થોડા ઢીલા થઈ ગયા તો પેણા બેસી ગયા. આપણો ખાટલા બેસી જાય, આડો થઈ જાય, ફ્રીજ થઈ જાય. અને આ બધા ગારા ટુકડી છે, ગારા ટુકડી.
ગુડ મોર્નિંગ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો જો સવારના દસ વાગી ગયા છે અને અમે તો કાલે હોળી કરી અને ઘેર જવા નીકળી જઈએ. આદિને તો કોઈ આવ્યા નહીં, બધા ઘેર રહ્યા છે. અમે બે જણા જઈએ છીએ. કાલે બરાબરની હોળી રમી પછી તો થાક લાગે તો તો હજી તો કોઈ વિડીયો બનાવ્યો નહીં, તો અત્યારે ચાલુ કર્યો અને વિડીયોનો એન્ડ કર્યો નતો, તો ચલો વિડીયોનો એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.